જિલ્લા વિભાજન બાદ વિરોધ યથાવત ધાનેરાના બોર્ડર વિસ્તારના ગામડાઓમાં વિરોધ જોવા મળ્યો બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ વિરોધ યથાવત ધાનેરાના બોર્ડર વિસ્તારના ગામડામાં વિરોધ જોવા મળ્યો ગઈકાલે વાછોલ બોર્ડર લોકોએ કર્યો હતો વિરોધ ને આજે બોર્ડરના બાપલા ગામમાં પણ વિરોધ જોવા મળ્યો ગ્રામજનોએ ઢોલ વગાડી વગાડી અને થાળી વગાડી રેલી યોજી અનોખો વિરોધ કર્યો અને ગ્રામજનોની માંગ કે અમને બનાસકાંઠામાં યથાવત રાખવામાં આવે

જ્યાંથી અમારે થરાદ જવું હોય તો એકસો દસ કિલોમીટર પડે છે અને પાલનપુર જવું હોય તો સિત્તેરથી એસી પડે રાજસ્થાનથી બીજી ગાડી પણ ચાલે એમાં અમે જઈ આવવાનું ગમે તે થાય છોકરી મારી એકલી ભણતી હોય તો પણ અમારે કોઈ વાંધો નહીં ત્યાં થરાદ તો જવું એટલે કોઈ અગ્રતા છે પૂરી એટલે સરકાર સૌને વિનંતી કે અમારે ધોનેરા તાલુકા બનાસકોઠામાં રાખે છે જે બનાસકાંઠાનું ભંજન કર્યું હોય એ અમને એ જે કર્યું એ બરાબર છે પરંતુ ધંધા તાલુકાને થરાદમાં અમને ઢોકી દીધા એ સરકારે બરાબર કર્યું નથી બરાબર અમારે બનાસકાંઠા જૂનો નાતો હોય અને વર્ષોથી અમારો સકા સંબંધીઓ છોકરા બને હોસ્ટેલે કોલેજે બધા અમારે ત્યાં સવલત પડે અને હવે પછી જો અમને જો બનાસકાંઠામાં નહીં મૂકવામાં આવે તો અમને ઉપરો અવુંદન કરશું આ જે બનાસકાંઠામાં જે બી બે જિલ્લા બન્યા એમાં અમને કાંઈ વાંધો નથી પણ અમારે આ બનાસકાંઠામાં રહેરો તાલુકો આ માટે અમે આ સબ કરી રહ્યા છીએ તો આ સબ સરકાર સાંભળે અને વિનંતી છે એટલે પછી અમે આંદોલન ઉપર ઉતરશું